સુરત શહેરમાં નવી સિવિલ હોસ્પિટલમાં મેયર દક્ષેશ મવાણીએ વિઘ્નહર્તા દર્શન કરીને આરતી કરી હતી. અંગદાન અને ઓપરેશન સિંદૂરના પ્લેકાર્ડ સાથે મેયરે શ્રીજીની આરતી કરી હતી. હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. સુરત શહેરમાં અલગ અલગ થીમ પર પંડાલો તૈયાર કરવામાં આવ્યા છે, ત્યારે સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જ્યારે મેયર દક્ષેશભાઈ માવાણીએ વિઘ્નહર્તાના દર્શન કરીને આરતી કરી હતી. અંગદાન અને ઓપરેશન સિંદૂરના પ્લેકાર્ડ સાથે મેયર શ્રીજીને આરતી કરી હતી. પ્લેકાર્ડમાં અંગદાન અને ઓપરેશન સિંદૂરના સંદેશ સાથે આરતી કરાઈ હતી. સિવિલ હોસ્પિટલ ખાતે છેલ્લા પંદર વર્ષથી શ્રીજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને દર વર્ષે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં જ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે.
અ, છેલ્લા પાંત્રીસ વર્ષથી સિવિલ હોસ્પિટલ દ્વારા ગણપતિ બાપાની અ, બેસાડવામાં આવે છે અને આજે આદરણીય પ્રધાનમંત્રીજીનો જે મંત્ર છે કે અંગદાન મહાદાન, સ્વદેશી અપનાવો, એ થીમ ઉપર આજે તમામ સિવિલના સ્ટાફે અ, પોસ્ટર લઈને આજે એક અભિયાન શરૂ કર્યું છે. અહીંના દર્દીઓ, ગણપતિ બાપાના પ્રાર્થના કરું છું, જે કોઈ આવે સ્વસ્થ થઈ જાય, નિરોગી રહે અને સ્ટાફ પણ સ્ટાફને પણ ગણપતિ બાપા ખૂબ શક્તિ આપે સેવા કરવાની તેવી પ્રાર્થના કરું છું. અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કીધું છે કે આ વર્ષે ગણપતિમાં ઘરે જ વિસર્જન કરીએ, તો સિવિલ હોસ્પિટલે પણ દર વર્ષે તેના કેમ્પસમાં જ વિસર્જન કરે છે બાપાનું. તેના હિસાબે હું તમામ સિવિલના હોસ્પિટલ અને તમામ સ્ટાફને અભિનંદન આપું છું અને ગણપતિ બાપાને પ્રાર્થના કરું છું, સમગ્ર સુરતવાસીઓને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એ જ પ્રાર્થના.